ટોપ થ્રી સર્કલ પાસે આવેલ રાધેશ્યામ પાર્કમાં રહેતા રાજનભાઈ દિલીપભાઈ પરમાર નામના વ્યક્તિને કેટલાક શખ્સોએ માર મારાતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ટોપ થ્રી સર્કલ પાસે આવેલ રાધેશ્યામ પાર્કમાં રહેતા રાજનભાઈ દિલીપભાઈ પરમાર નામના વ્યક્તિને કેટલીક શખ્સોએ માર મારતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જે બાબતે હોસ્પિટલના બિછાનેથી રાજનભાઈએ જણાવ્યું હતું કે કારમાં આવેલા પાંચ શખ્સોએ અગાઉ કરેલી ફરિયાદની દાજ રાખીને માર માર્યો હતો, જેમની માતા વિમળાબેનને પણ માર મારવામાં આવ્યો હતો.
ઓકે, તમારું નામ?
પરમાર રાજન દિલીપભાઈ મારું નામ છે. તળાજા રોડ, શિવનગરની સામે રાધેશ્યામ પાર્કમાં અમારે માથાકૂટ થયેલી છે. બાજુની સોસાયટીમાં રહેતો કૃણાલસિંહ જાડેજા ઉર્ફે ભોલો કે અમારી સોસાયટીમાં મંદિરના પટાંગણમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે, બધી
શું નામ છે?
નશાકારક બધી પ્રવૃત્તિ બધી કરે છે. કૃણાલસિંહ જાડેજા નામ છે. આ અગાઉ અમે એની ઉપર ફરિયાદ કરેલી હતી, પોલીસ ફરિયાદ. એ પોલીસ ફરિયાદ છેડતીની કરેલી હતી. એની દાજ રાખીને એણે અમારી ઉપર કાલે સાત વાગે સાંજે હુમલો કર્યો. કૃણાલસિંહ જાડેજા અને ચાર ચાર શખ્સ અજાણ્યા હતા, ફોર વ્હીલો લઈને તલવાર, છરી, એ પણ લોખંડનો પાઇપ લઈને મારી ઉપર હુમલો કર્યો.
કઈ જગ્યાએ બનાવ?
અમારે અમારી સોસાયટી રાધેશ્યામ પાર્કમાં.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
આ વર્ષે પોલીસ ફરિયાદ કરેલી છે.